Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો રાજકોટ દુર્ઘટના બાદ ગત તારીખ અઠ્યાવીસથી વડોદરા મહાનગરપાલિકા દ્વારા ફાયર એનઓસી અને બીયુ સર્ટિફિકેટ ન હોવાથી સીલિંગની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે આ સીલિંગ ખોલવા અને નાગરિકોને યોગ્ય માહિતી મળી રહે તે માટે પાલિકા દ્વારા સ્પેશિયલ સેલની રચના કરી પાલિકા ખાતે વિવિધ કોમ્પ્લેક્સ અને સંસ્થાઓના પ્રતિનિધિ સાથે બેઠક કરી હતી.
क्या हुआ मीटिंग में, कैसी रही मीटिंग?
કમિશનર સાહેબ તરફથી, ટીડીઓ સાહેબ તરફથી, ફાયર બ્રિગેડના ઇન્ચાર્જ તરફથી અમને ઇન્વાઇટ કરેલા કે તમારી જે કંઈ પણ રજૂઆત છે એ રજૂઆત માટે ને એમને તમારો અમારો જે પ્રોબ્લેમ છે એ પણ બતાવવા માટે એમને બોલાવેલો. એમને ઘણો સારો સાથ સહકાર આપેલો છે. સાહેબે રજૂઆતમાં કીધું છે કે ભાઈ, તમને હમણાં ડાયરેક્ટ સીલિંગ પ્રક્રિયા હમણાં કરીશું નહીં, તમે જે જરૂરત પેપર છે, જે કે ફાયર એનઓસી માટે જે લાગતા પેપર છે એ રજૂ કરવા માટે કીધું છે. પછી તમારે પીયુ સર્ટિફિકેટ માટે એમણે રાહત આપી છે કે ભાઈ, તમારી પાસે જેટલા હમણાં અવેલેબલ પેપર છે એટલા રજૂ કરો, એના ઉપર અમે તમને રાહત આપીશું અને આગળ કાર્યવાહી કરીશું.
એક હિસાબે મીટિંગ ઉગ્ર પણ થઈ ગઈ હતી, કોઈ મોજ મસ્તી કરી રહ્યા છો ને એવી કઈ વાત કઈ થઈ, શું હતું?
ના, એ બધું એ ઠીક છે. હવે એ બધું એમ જબાન છે માણસની, એ તો લપસી શકે છે.
પણ ઉગ્રતા ઉગ્રતા વધી ગઈ હતી મીટિંગની.
એમની કહેવાનો ઇન્ટેન્સ અલગ હતો. એમની વસ્તુ એવું છે કે તમે અત્યાર સુધી તમે કમાયા છો, તમે ધંધો કર્યો છે, રોજી રોજગાર મેળવી છે, એ બધું કર્યું છે.
હા,
હવે તમારે જે ભરપાઈ કરવાનું છે એના માટે તમારે સાથ સહકાર આપવો પડશે. એમનો મતલબ એવો છે. હવે એ ઠીક છે, હવે માણસ છે.
પુરાવો કેટલા દિવસમાં રજૂ કરવાનું કીધું છે?
એવું કહે કે બે ત્રણ દિવસમાં તમે રજૂ કરી આપો એમને, ને એકાદ અઠવાડિયા સુધી પણ એ લોકો ચલાવી લેશે. ભલે બે ત્રણ દિવસ કીધું છે, પણ એકાદ અઠવાડિયા સુધી પેપર ચલાવી લેશે.
ક્યાં ક્યાંના વેપારીઓ હતા ઉપસ્થિત?
આપણે અલંકાર ટોકીઝના હતા, પછી પાછળ વાડી તરફથી હતા, અહીંયા માનવી પાણી કે રાવપુરા, જેટલા પણ એટલે દુકાનોને કોમ્પ્લેક્સ છે, કોમર્શિયલ કોમ્પ્લેક્સવાળા છે, એ બધાને ઇન્વાઇટ કરેલા.
ઓલ ઓવર વડોદરાના જેટલી દુકાનો સીલ કરી છે એમને એ બધા જ હતા.
ટ્યુશન ક્લાસીસવાળા છે,
પ્રસિદ્ધિ ટાવરને ટ્યુશન ક્લાસીસવાળા, સ્કૂલમાં પણ સ્કૂલવાળા પણ આવ્યા હતા, એ બધાને બોલાયા હતા.
આખા વડોદરાના બધા વેપારીઓ બી હતા.
આજ.
શું નામ આપનું?
મારું નામ રફીક સૈયદ છે.
આજે મીટિંગ આજે મીટિંગ રાખી હતી, કયા કયા વેપારી આવ્યા છે, આપની તરફથી શું સજેશન અને સામેથી શું પ્રતિક્રિયા?
વડોદરા શહેરના બધા વેપારીઓ, જે વેપારીઓની દુકાનોને સીલ મારેલું છે, બધા આવેલા છે વેપારીઓ, અને વેપારીઓને બોલાવવામાં આવેલા છે કોર્પોરેશન અધિકારીઓએ અને સમજાવવામાં આવ્યા છે કે ફાયર માટે શું વ્યવસ્થા કરવાની થાય છે, ફાયરને લગતા શું પ્રોસિજર છે. હાઈકોર્ટની રજૂઆત, હાઈકોર્ટના ઓર્ડરને ધ્યાનમાં લઈ અને વડોદરા મહાનગર સેવા સદન તથા અન્ય કોર્પોરેશનમાંથી આ બધી પ્રોસિજર ચાલુ છે.
અમારા વેપારીઓની એવી રજૂઆત છે કે તમે જે પ્રોસિજર કરવાનો છે એની ત્રીસ દિવસ, પિસ્તાલીસ દિવસની મુદત આપો. અમે પર્સનલ બાહેંધરી આપી દઈએ, લાઇટ બિલ આપીએ, વેરા બિલ આપીએ, એના આધારે તાત્કાલિક દુકાન ખોલી આપો, જેનાથી કામ ધંધા ચાલુ થાય બધાના. અને અમને પિસ્તાલીસ દિવસની મુદત આપો કે જેમાં તમારે જે જરૂરિયાત છે ડોક્યુમેન્ટ, અમારે જે કાર્ય કરવાનું છે અમે પિસ્તાલીસ દિવસમાં કાર્ય પૂરું કરી શકીએ. અધિકારીઓનું એવું કહેવું છે કે તાત્કાલિક તમે આ બધી રજૂઆત કરો, અરજી કરો, ફાયરની વ્યવસ્થા કરો અને અમે ખોલી આપીએ. પણ અમારી એવી રજૂઆત છે કે પોસિબલ નથી. હવે વરસાદની સિઝન ચાલુ થશે એટલે બધા અધિકારીઓ વરસાદની સિઝનને લીધે ત્યાં ડિપાર્ટમેન્ટમાં જશે, રજાઓ એટલી આવશે, તો પોસિબલ નથી કે આ કામ ટાઈમે થાય. તો અમને કમસે કમ પિસ્તાલીસ દિવસની મુદત આપો. અમે સ્ટેમ્પ પર બાંહેધારી આપીએ છીએ, લાઇટ બિલ, વેરા બિલ, એના આધારે અમારા તમામ વેપારીઓની દુકાનો ખોલી આપવી જોઈએ. અને પિસ્તાલીસ દિવસની મુદતની અંદર અમારે જે ડોક્યુમેન્ટ રજૂ કરવાના છે, જે પ્રોસિજર કરવાના છે એ અમે રજૂ કરી શકીએ.
સામેથી શું પ્રતિક્રિયા આવી?
સામેથી પ્રતિક્રિયા એવી આવી કે આજે ગાંધીનગર તમામ મ્યુનિસિપલ કમિશનરોની મિટિંગ છે સીએમ સાહેબની ઓફિસમાં ને બધે અધિકારીઓની, અને કાલે સાંજે ખબર પડે કે ભાઈ આગળનો પ્રોસિજર શું કરવાનો છે.
આપનો પરિચય છે? આપનું નામ?
દીપક અંબાણી.
એમના જેટલા પણ પ્રશ્નો હતા, ખાસ કરીને ફાયર વિભાગના પ્રશ્નો અને તમામના મૂંઝવણોના પ્રશ્નોને મેં અમારા દ્વારા, અમારા વિભાગ દ્વારા સમજણ આપી છે. અને જેટલા પણ વેપારીઓ આવ્યા હતા અત્યારે અત્રે રજૂઆત, ફાયર ડિપાર્ટમેન્ટ દ્વારા હંમેશા એમને સહકાર છે જ, અમે એમની સાથે જ છીએ. પરંતુ એના જરૂરી જેટલા પુરાવા હોય છે, જે દસ્તાવેજ હોય છે, ડોક્યુમેન્ટ, એ જ એમને સમજણ આપી અને સાથે સાથે જેને લાગુ પડતું હોય ફાયર પ્રોટેક્શન સિસ્ટમ, એમાં શું લાગુ પડે, લઘુત્તમ શું નાખવાનું, એ વિશે પણ ઊંડાણપૂર્વક સમજણ આપી છે. એટલે આજની મિટિંગમાં લગભગ જેટલા લોકો જે આ વિષય સાથે, ખાસ કરીને ફાયરના વિભાગ સાથે જે જોડાયેલા હતા, એમને તો ખૂબ જ સારી સલાહ આપી છે. તેમ છતાં અત્યારે ખંડેરાવ માર્કેટમાં અમે વન વિન્ડો બેઠા છીએ. હજી પણ જે વેપારી કે કોઈ જે જેને સીલ થયું છે એ લોકોને અમે સમજણ આપવા માટે, સાચી દિશા આપવા માટે અને વધુમાં વધુ શું મદદ કરી શકે માટે અમે અહીંયા બેઠા છીએ.
જી સર, વેપારીઓ સાથે આપની અધ્યક્ષસ્થાનમાં મિટિંગ યોજાઈ હતી, કેવા સુઝાવો વેપારીઓ તરફથી આવ્યા છે અને આપની પ્રતિક્રિયા શું હતી સામે?
ગત અઠ્યાવીસ તારીખથી વડોદરા શહેરમાં ફાયર એનઓસી ન હોય અને જ્યાં બીયુ પરમિશન ન હોય તેવા બિલ્ડિંગોમાં કાર્યવાહી કરવામાં આવી રહી છે. આવા જે સીલ કરેલા બાંધકામો છે એમાં એના માલિકો અને સંસ્થા દ્વારા વારંવાર આવા સીલ કરવા માટે રજૂઆત કરવામાં આવતી હોય છે. એ અનુસંધાને વડોદરા મહાનગરપાલિકા દ્વારા એક સ્પેશિયલ સેલની રચના કરવામાં આવી છે, જેના ટીડીઓ વિભાગના અને ફાયર વિભાગના અધિકારીઓ કામ કરશે. અંદાજે પચીસ જેટલા અધિકારીશ્રી અને કર્મચારીશ્રીઓની એક ખાસ સેલની રચના કરવામાં આવી છે અને આજે રોજ જે સીલ થયેલા બાંધકામો છે એના માલિકો, સંસ્થાઓને બોલાવી અમને સમજૂત કરવામાં આવેલા છે કે તમારે જે સીલ ખોલવા માટેની રજૂઆત હોય તો જે ખાસ સેલ બનાવવામાં આવેલું છે એમાં સિંગલ વિન્ડો સિસ્ટમ છે અને એમાં તેઓ જરૂરી વિગતો અને બાહેંધરી પત્રક સાથે રજૂઆત કરી અને બધા પુરાવા આપી અને એમના બાંધકામ જે સીલ થયેલા છે એને ખોલવા માટે રજૂઆત કરી શકશે. એટલે પ્રાથમિક ધોરણે એમને એવી સમજૂતી આપવામાં આવી છે કે તમારી પાસે જે પણ ડોક્યુમેન્ટ હોય એ ડોક્યુમેન્ટ અને આધાર પુરાવા અને એક અરજીપત્રક અને એક સોગંદનામું, એની સાથે તમે આ સિંગલ વિન્ડો સિસ્ટમમાં અરજી કરો. એના તમારા રજૂ થયેલા દસ્તાવેજો આધારે અમે નિર્ણય કરીશું કે સીલ ક્યારે ખોલવાનું થાય છે અને એના માટે જે જે જરૂરી સૂચનાઓ અમને યોગ્ય કક્ષાએથી મળશે એના આધારે સીલ ખોલવા માટે નિર્ણય કરવામાં આવનાર છે. એટલે પ્રાથમિક ધોરણે એમની અરજીઓની જરૂરિયાત છે, અને અરજીઓ તાત્કાલિક ધોરણે રજૂ કરવા માટે એમને સમજૂત કરવામાં આવેલા છે. આ આજે મિટિંગ થઈ એમાં ઘણા બધા અલગ અલગ કોમ્પ્લેક્સીસ છે, અલગ અલગ માર્કેટ છે, એના પ્રતિનિધિઓ હાજર હતા અને એમની અમુક જે ઇન્ડિવિડ્યુઅલ કેસમાં રજૂઆતો હતી કે અમારા કોઈ બિલ્ડિંગમાં આવી સમસ્યા છે, તો એનું ફાયર વિભાગ અને ટીડીઓ વિભાગના અધિકારીઓ દ્વારા એમને પૂરતું માર્ગદર્શન પણ આપવામાં આવેલું હતું.